જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે અડવીના પાનના dhokla બનાવવાના છે. તેના માટે મેં અડવીના પાન લઈ લીધા છે. અડવીના પાન વધારે પડતા હોય તો આ રીતે ન્યૂઝપેપરમાં લપેટીને તમે ફ્રીજમાં મૂકી શકો છો, જેથી પાન સરસ ફ્રેશ જ રહે. ધોઈને અને કોરા કરીને ન્યૂઝપેપરમાં લપેટીને મૂકી દેવાના ફ્રીજમાં. 15થી 20 દાડા સુધી આ પાનને કશું થતું નથી. જો મારા 15થી 20 દાડાના પાન છે, પણ એવા ને એવા જ રહ્યા છે. ધોઈને મેં કોરા કરીને મૂક્યા હતા. આપણે 4થી 5 પાન લઈ લીધા છે. સૌપ્રથમ આપણે તેની નસો કાપી લેવાની છે. નસો હોય તેને કાઢી લઈશું. આ dhoklaમાં આપણે 4થી 5 પાનની જરૂર પડશે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અડવીના પાનના dhokla. નસ કાપી લીધી છે. હવે આ અડવીના પાનને આપણે રોલ વારી લઈશું. એકદમ ઝીણા સુધારી લેવાના છે. પહેલાં રોલ વારી લઈશું. રોલની ઉપરની સાઈડ આપણે 2-3 કટ મારી દેવાના છે. આવી રીતે 2-3 કટ મારી દઈશું અને પછી એને કટ કરી દઈશું, એટલે સરસ ઝીણી સુધારાઈ જાય છે. અત્યારે રોલ કટ કર્યા હોય પછી તેના પર 4-5 કટ મારી દેવાના, એટલે એકદમ ઝીણા થઈ જાય છે પાન. આવી રીતે એકદમ ઝીણા કરી દેવાના છે. જો તમારે મોટા લાગે તો 2-3 કટ વધારે મારી દેવાના અને એકદમ ઝીણા સુધારી લેવાના અળવીના પાનને. જો આવા ઝીણા થઈ જાય છે. આવી રીતે આપણે બધા પાન સુધારી લઈશું. બેટર મેં રેડી કરીને રાખ્યું છે. dhoklaનું બેટર કેવી રીતે બનાવવું તેની રેસીપી મારી ચેનલમાં છે. 2 કપ ચોખા લીધા હતા અને અડધો કપ ચણાની દાળને મેં 7થી 8 કલાક માટે મેથીના દાણા નાખીને પલાળી દીધા હતા અને પછી મેં એમાં દહીં નાખીને મિક્સર જારમાં પીસી લીધું હતું. મેથીના દાણા નાખવાથી સરસ આથો આવી જાય છે. જો એકદમ આથો આવી ગયો છે. 7થી 8 કલાક પલાળી રાખવાના ચોખા અને દાળને મેથીના દાણા નાખીને, અને પછી મિક્સર જારમાં દહીં નાખીને પીસીને પછી 2-3 કલાક માટે મૂકશો તો સરસ આથો આવી જાય છે. બેટર એકદમ રેડી થઈ ગયું છે આપણું dhoklaનું. અળવીના પાન લઈ લઈશું. પહેલાં સુધારેલા અળવીના પાન લઈ લેવાના છે. બેટર મેં એડ કરી દઈશું.
તમારે કોથમીર લેવી હોય તો તમે લઈ શકો છો. મેં અળવીના પાન એકલા જ લીધા છે. લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવેલી છે. 2થી 3 લસણની કળી હતી, એક લીલું મરચું અને અડધો ઇંચ આદુનો ટુકડો ને ખલિયામાં ખાંડીને મેં રાખ્યો તો તે લીધો છે. 1 ચમચી જેટલું આખું જીરું લીધું છે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને અજમો લેવાનો છે આપણે. આ અળવીના પાનના ઢોકળામાં અજમાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. સ્વાદ અનુસાર પહેલાં મીઠું લઈ લઈશું અને 1 ચમચી જેટલો અજમો લઈ લઈશું. અજમાને હાથેથી મસેડીને એડ કરશું. આ અળવીના પાનના ઢોકળામાં અજમાની ફેર બહુ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરજો. એ બધા મસાલા આપણે બેટરમાં મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ કરી દીધા છે સરસ. હવે એક થાળી લઈશું. થાળીને તેલથી સરસ ગ્રીસ કરીને બાજુના ગેસ પર ગરમ કરવા મૂકી દેવાનું છે. આ રીતે સરસ ગ્રીસ કરી લઈશું અને થાળીને ગરમ કરી લઈશું. તેલથી ગ્રીસ કરી લીધી છે થાળીને, તેને મૂકી દઈશું ગરમ થવા માટે. અને બેટરને આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને એક ઈનોનું પેકેટ આખું લઈશું. બ્લુ કલરનું આવે છે તે લેવાનું છે. એક આખું પેકેટ લઈ લઈશું, તેનાથી રિઝલ્ટ બહુ સરસ આવે છે. અને અડધો લીંબુનો રસ લઈશું. જો દહીં તમારું બહુ ખાટું હોય તો તમે લીંબુ સ્કીપ કરી શકો છો. મારું દહીં થોડું મોરું હતું તેથી મેં અડધો લીંબુનો રસ લીધો છે. સરસ ફેટી લઈશું બેટરને એક જ ડાયરેક્શનમાં, જેથી સરસ પોચા અને જાળીદાર આપણા અળવીના પાનના dhokla બને. એક ધારી સતત ચલાવી દીધું છે. બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આ બેટરને આપણે ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું. એડ કરી દીધું છે. હવે થોડું લાલ મરચું આપણે છાંટી દઈશું ઉપર, dhokla ઉપર.
લાલ મરચું છાંટી દીધું છે સરસ. 15થી 20 મિનિટ માટે તેને સ્ટીમ થવા મૂકી દઈશું ઢોકળાને. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. એકદમ ટેસ્ટી એવા આપણા અળવીના પાનના dhokla બનીને રેડી થઈ ગયા છે. ચપ્પુ ચેક કરી લેવાનું, ક્લીન નીકળે તો થઈ ગયા છે. હવે તેને આપણે નીચે લઈને ઠંડા કરી લઈશું. થોડું તેલ લગાવી લઈશું તે પહેલાં આપણે, જેથી ઉપરનું પડ આપણે ડ્રાય ના થઈ જાય. આ dhokla આપણે એમનેમ જ ખાવાના હોય છે, આનો વઘાર કરવાનો નથી હોતો. એકદમ ટેસ્ટી લાગે છે. આ ઢોકળાને તમે તેલ સાથે પણ ખાઈ શકો છો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તેલ લગાવી લીધું છે. હવે ઠંડા થાય પછી તેને કટ કરીશું. ઠંડા થઈ ગયા છે, હવે તેને કટ કરી લઈશું. તમારે જે સાઈડના પીસ રાખવા હોય તે સાઈડના કટ મારી દેવાના છે અને dhokla કટ કરી લઈશું. કટ કરી દીધા છે. એક ઢોકળું હું તમને કાઢીને બતાવું કેટલા જાળીદાર અને સોફ્ટ બન્યા છે આપણા અળવીના પાનના dhokla. એકદમ જાળીદાર બન્યા છે અને એકદમ સોફ્ટ છે. જો, એકદમ જાળીદાર છે, બનીને રેડી થઈ ગયા છે. હવે તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે અળવીના પાનના dhokla. ફટાફટ બની જતા અને ટેસ્ટી એવા અળવીના પાનના dhokla બનીને રેડી છે. અને જો તમને મારી અળવીના પાનના ઢોકળાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા અળવીના પાનના dhokla.